ગુજરાતવાસીઓ વરસાદને લઈને થઈ જજો સાવધાન. ગુજરાતમાં ભારે વરસાદ બાદ કયા કયા વિસ્તારોમાં જોવા મળશે અતિ ભારે વરસાદ? જાણો હવામાન વિભાગ દ્વારા શું કરવામાં આવી રહી છે ગુજરાત માટે નવી આગાહી. ગુજરાત સહિત આજુબાજુના અનેક છ રાજ્યોની અંદર અતિ ભયંકર વરસાદને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે રેડ એલર્ટ. જાણી લો આગામી ત્રણ દિવસ સુધી ગુજરાતનું હવામાન કેવું રહેશે. તે ઉપરાંત ખાસ કરીને આવનારી છત્રીસ કલાક હવે ચિંતાજનક સાબિત થતી જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, દક્ષિણીય ભારતના વિસ્તારથી પૂર્વીય ભારત અને પશ્ચિમીય ભારતના ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં નવી નવી સિસ્ટમનું અત્યારે પરિભ્રમણ બનતું જોવા મળી રહ્યું છે. મુંબઈના વિસ્તારથી લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સિસ્ટમનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. આમ સિસ્ટમે વિરામ લીધા બાદ વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં રીતસરનો ચોતરા કાઢતો અત્યારે જોવા મળી રહ્યો છે. અનેક વિસ્તારોમાં દસ ઇંચથી લઈને તેર ઇંચ સુધીનો ગુજરાતમાં જળબંબાકાર વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે. ભારે વરસાદ વરસવાના કારણે નદી નાળા અને ચેક ડેમો ગુજરાતમાં છલકાતા જોવા મળી રહ્યા છે. આંધી તુફાન વંટોળ જેવો તોફાની પવન પણ ગુજરાતમાં ફૂંકાતો જોવા મળી રહ્યો છે. અરબી સમુદ્રના દરિયામાંથી આવતા ભેજયુક્ત પવનો પોતાની દિશા બદલીને હવે ગુજરાત તરફ વળતા જોવા મળી રહ્યા છે. આમ પવનની દિશા બદલાવાની સાથે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ચોમાસાનું વિધિવત રીતે આગમન જોવા મળી રહ્યું છે અને ચોમાસું ગુજરાતની અંદર ત્રાટકેલું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને આવનારી કલાકોમાં દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાઓની અંદર કાળા ડિબાંગ વાદળો ફાટતા હોય તેવા ભયંકર દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાના છે. તો લાઈવ સિસ્ટમ થકી આપણે માહિતી મેળવીએ કે ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર વરસાદનો ખતરો આવનારી કલાકોમાં ટોળાતો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાતના દક્ષિણીય ભાગોની અંદર અત્યારે તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. વધી રહેલા સિસ્ટમના જોરને લઈને વલસાડના ક્ષેત્રથી બીલીમોરા, વલસાડાના વિસ્તારથી આહવા અને સાપુતારાના વિસ્તારોની અંદર હળવા વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. નવસારીના દરિયાઈ કાંઠાના વિસ્તારથી સુરતના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં તોફાની પવનોની સાથે વીજળીના કડાકા ભડાકા વધતા જોવા મળી રહ્યા છે. બારડોલીના વિસ્તારથી વ્યારાના વિસ્તારોની અંદર ઝરમર ઝરમર વરસાદ શરૂ જોવા મળ્યો છે. કોસંબા, વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચ, દહેજના વિસ્તારોની અંદર અને સાથે સાથે સિનોરના વિસ્તારથી કરજણ અને જાંબુસરની સાથે ડભોઈના વિસ્તાર, આમ દક્ષિણીય ગુજરાતના તટીય સંપૂર્ણ વિસ્તારો જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના સાતે સાત જિલ્લામાં આવનારી ત્રણ કલાકની અંદર રીતસરનું વાદળ ફાટતું હોય તેમ ગાજવીજ સાથે ગુજરાતમાં મેઘરાજા ભૂક્કા કાઢતા જોવા મળવાના છે. સૌરાષ્ટ્રના અનેક દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પણ વધી રહેલા સિસ્ટમના ભારે દબાણની સાથે ચોમાસાની અસરને લઈને ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. બોટાદના ક્ષેત્રથી ભાવનગરના દરિયાઈ કિનારાના વિસ્તારમાં, અલંગના વિસ્તારથી મહુવા, અમરેલી, જુનાગઢ, વેરાવળના વિસ્તારથી ઉનાના પંથકની અંદર, પોરબંદરના વિસ્તારોની અંદર પણ વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકોની અંદર પણ અત્યારે કાળા ડિબાંગ વાદળોનો મોટો ખતરો સંકટરૂપી દેખાતો જોવા મળી રહ્યો છે, જેને કારણે અત્યારે અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, બોડેલી, દાહોદ, છોટા ઉદેપુર, ગોધરાથી લુણાવાડા, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લામાં ઘોર અંધારપટની સાથે વીજળીના ચમકારા વધતા જોવા મળી રહ્યા છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, અત્યારે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર સતત સિસ્ટમની અસરના ભાગરૂપે હલચલ વધતી જોવા મળી રહી છે. રાજસ્થાનના વિસ્તારોમાંથી સિસ્ટમનું દબાણ અત્યારે ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. તે ઉપરાંત બંગાળની ખાડીના તટીય વિસ્તારમાં મિની વાવાઝોડું સક્રિય બનતું હોય તેમ ભુવનેશ્વરની સાથે વિશાખાપટ્ટનમના વિસ્તારમાં ભારે વરસાદ વરસાવતું જોવા મળી રહ્યું છે. માંડવીના વિસ્તારથી બેંગલુરુ અને બેંગલવીના વિસ્તારોની અંદર પણ ભયંકર વાદળો ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતની સાથે સાથે અનેક રાજ્યોની અંદર પણ ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ નવી માહિતી અનુસાર ગુજરાતની અંદર આજથી લઈને આવનારી ચોવીસ તારીખ સુધી વરસાદની આગાહીના ભાગરૂપે ગુજરાતના નકશાઓ જાહેર કરીને કેવો વરસાદ ખાબકતો જોવા મળવાનો છે, ગુજરાતની અંદર કયા પ્રકારનું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જેની જિલ્લાઓને લઈને વિગતસર સંપૂર્ણ અપડેટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. વાસીઓ ઘરના બારી બારણા કરી દેજો બંધ. ભારતીય હવામાન વિભાગની નવી નક્કોર આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આજથી લઈને આવનારી ચોવીસ તારીખ સુધી ગુજરાતમાં વીજળીના કડાકા, તોફાની પવનોની તીવ્રતા અને આંધી તુફાન વંટોળ સાથે જળબંબાકાર વરસાદ વરસવાને લઈને અલગ અલગ જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટની સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. વરસાદનો નવો રાઉન્ડ અને ચોમાસાનું ગુજરાતની અંદર આગમન ભયંકર સ્વરૂપ ધારણ કરતું જોવા મળી રહ્યું છે. અનેક જગ્યા ઉપર નદી નાળા છલકાઈ રહ્યા છે.
ચેક ડેમ અને ડેમોની અંદર પાણીની આવક જોવા મળી રહી છે. દેશની અંદર અત્યારે તોફાની પવનોની તીવ્રતા અને ઘોર અંધારપટ છવાયો હોય તેમ વાદળોના કાળા ડિબાંગ ઝુંડ ગુજરાત ઉપર આવીને બેઠેલા જોવા મળી રહ્યા છે. આ બધાની વચ્ચે ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી અનુસાર તમે જોઈ શકો છો, ગુજરાતની અંદર છૂટા છવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ અને પવનની તીવ્રતા ગુજરાત ઉપર ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાવાની મોટી શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આંધી તુફાન વંટોળની સાથે રાજ્યમાં વધી રહેલા વરસાદના મોટા ખતરાને લઈને આવનારી ત્રણ કલાકમાં ગુજરાતમાં રીતસરનું વાદળ ફાટતું હોય તેમ વીજળીના ચમકારાની સાથે ગુજરાતની અંદર આભ ફાટતું જોવા મળવાનું છે. સાથે સાથે ગુજરાતના સૌરાષ્ટ્રના વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ વરસવાને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તો સૌરાષ્ટ્રની સાથે મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદના ખતરાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી અનુસાર આવનાર બે દિવસ અતિ ભયંકર સાબિત થતા જોવા મળવાના છે, જે બાદ સિસ્ટમનો હળવો વિરામ જોવા મળશે, જે પછી આવનારી ત્રેવીસ તારીખથી ફરી એકવાર જોર વધતું હોય તેમ ત્રેવીસથી લઈને ત્રીસ તારીખ સુધીની અંદર ગુજરાતમાં ફરી એકવાર ભયંકર વરસાદનું મોજું ફરી વળતું ગુજરાતની અંદર જોવા મળવાનું છે. આવનારી છ કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારમાં સાબેલા ધારથી લઈને કડાકા ભડાકા સાથે વાદળો ફાટતા હોય તેવા ભયંકર દ્રશ્યો જોવા મળવાના છે, જેની જિલ્લાઓને લઈને વિગતસર માહિતી મેળવીએ તો ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી અનુસાર ગુજરાતના છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર પોરબંદરના જિલ્લાથી લઈને જૂનાગઢના વિસ્તારમાં, ગીર સોમનાથના દરિયાઈ કાંઠાના વિસ્તારથી વેરાવળના પંથકમાં, અમરેલીના પંથકથી લઈને ભાવનગરના વિસ્તારની અંદર મહુવાના વિસ્તારથી તળાજા અને પાલીતાણાના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદને લઈને હાલ અત્યારે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં ગાજવીજ તોફાની પવનોની તીવ્રતા સાથે નવી સિસ્ટમ ત્રાટકતી જોવા મળવાની છે. આમ સિસ્ટમનું તીવ્ર દબાણ હાલ અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભયંકર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. ખાસ જિલ્લાઓ સાવચેત ચેતી જજો, જેમાં ખાસ કરીને ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને પોરબંદરના જિલ્લાઓની અંદર ભયંકર વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તેમાં જિલ્લાઓની માહિતી મેળવીએ ભરૂચના ક્ષેત્રોથી લઈને સુરતના વિસ્તારમાં, તાપીથી ડાંગના વિસ્તારમાં, નવસારીથી વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર પણ અતિ ભયંકર વરસાદ ખાબકતો હોય તેવા તોફાની દ્રશ્યો જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, સૌરાષ્ટ્રના વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં રીતસરના વાદળો ફાટતા જોવા મળી શકે છે. આમ આ સંપૂર્ણ જિલ્લાઓમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. બાકીના વિસ્તારોની અંદર ખાસ કરીને ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર રાજકોટ અને બોટાદના જિલ્લામાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. દક્ષિણીય ગુજરાતની અંદર ભરૂચના વિસ્તારોની અંદર યલો એલર્ટ, મધ્ય ગુજરાતની અંદર વડોદરા, છોટા ઉદયપુર, પંચમહાલના વિસ્તારથી દાહોદના ક્ષેત્રમાં, મહીસાગરથી અરવલ્લીના વિસ્તારમાં, સાબરકાંઠાથી બનાસકાંઠાના જિલ્લાની અંદર વાદળો ફાટતા હોય તેમ સંપૂર્ણ સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણીય ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ભારે વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. બાકીના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ જેમ કે કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, આણંદ, અહેમદાબાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારમાં હળવો વરસાદ વરસતો જોવા મળવાનો છે. આમ આવનારી ત્રણ કલાકમાં ચોમાસાની ભયંકર અસરોને લઈને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, બોટાદ અને રાજકોટના વિસ્તારમાં યલો એલર્ટ, જેમ કે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, ભરૂચ, સુરતના વિસ્તારથી તાપી, ડાંગના વિસ્તારથી નવસારી, વલસાડના વિસ્તારોમાં અતિભારે વરસાદ ખાબકવાને લઈને ઓરેન્જ એલર્ટ આવનારી ત્રણ કલાકો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ આજની રાત્રિ ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. આવતીકાલ દરમિયાન પણ ગુજરાતની અંદર ગાજવીજ સાથે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે, જેમાં આવતીકાલ દરમિયાન દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારમાં વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. વધી રહેલા સિસ્ટમના જોરના પગલે ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના વિસ્તારમાં વરસાદ ચોતરા કાઢતો જોવા મળી શકે છે. ભરૂચના વિસ્તારથી નર્મદા, તાપી, સુરતના વિસ્તારથી ડાંગ, નવસારી અને વલસાડના વિસ્તારોની અંદર પણ વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, આમ ગુજરાતની અંદર આજથી લઈને આવનારી વીસ તારીખ સુધીની અંદર વરસાદનું જોર ભૂક્કા કાઢતું જોવા મળવાનું છે. જે બાદ એકવીસ તારીખ અને બાવીસ તારીખના રોજ વરસાદનું જોર હળવું દબાણની અંદર પરિવર્તિત થતું જોવા મળવાનું છે અને ત્રેવીસ તારીખથી ફરી એકવાર જોર વધતું હોય તેમ રાજ્યની અંદર ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓ જેમાં બનાસકાંઠા અને સાબરકાંઠાના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. બાકીના વિસ્તાર જેમ કે કચ્છ, મોરબી, પાટણ, મહેસાણા, જામનગર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી લઈને તાપી, ડાંગ, નવસારી અને વલસાડના વિસ્તારમાં આવનારી ત્રેવીસ તારીખથી ફરી એકવાર જોર વધતું હોવાને લઈને ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જ્યાં દર્શક મિત્રો, ખાસ કરીને તારીખ લખી લેજો. આજથી લઈને ગુજરાતમાં આવનારી ચોવીસ તારીખ સુધીમાં ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર ચોમાસાની ભયંકર અસરોને સક્રિય બનતી ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં નવી નવી સિસ્ટમની અસરોના ભાગરૂપે જળબંબાકારથી લઈને સાબેલા ધાર વરસાદ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ચોતરા કાઢતો જોવા મળી શકે છે. ગુજરાતમાં ભારે વરસાદ બાદ કયા કયા જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ પડશે? હવામાન વિભાગ દ્વારા શું કરવામાં આવી રહી છે નવી આગાહી? હાલ ગુજરાતમાં ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં ચોમાસાની આગેકૂચ જારી છે, જેમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં ચોવીસ કલાકની અંદર ભારે વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે. હજુ પણ બે દિવસ સુધી ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સમગ્ર ગુજરાત રાજ્યની અંદર ચોમાસું સક્રિય જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રના વિસ્તાર અને કચ્છના વિસ્તારોની અંદર હવે સિસ્ટમની ગતિવિધિ તીવ્ર બનતી જોવા મળવાની છે. સૌરાષ્ટ્ર બાદ બોટાદના વિસ્તારોમાં, ભાવનગર અને અમરેલીના જિલ્લાની અંદર પણ છૂટાછવાયા સ્થળો ઉપર અત્યંત ભારે વરસાદ પડ્યો છે. અમરેલી, સુરેન્દ્રનગર, ભાવનગર, રાજકોટ અને મોરબીના કેટલાક સ્થળોની અંદર અતિ ભયંકર વરસાદ નોંધાયેલો જોવા મળી રહ્યો છે. જ્યારે કે અહેમદાબાદ, મહીસાગર, આણંદ, ભરૂચ, સુરત, વલસાડના વિસ્તારથી છોટા ઉદયપુર, વડોદરા, સુરેન્દ્રનગર, અમરેલી, બોટાદ, રાજકોટ, મોરબી, જુનાગઢ, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડેલો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર ભારે વરસાદથી ડેમોની અંદર નવા નીર આવતા જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતના અનેક ડેમો ઓવરફ્લો થયેલા જોવા મળી રહ્યા છે અને હાલ અત્યારે અનેક ડેમોની અંદર પુષ્કળ પાણીની આવક થતી જોવા મળી રહી છે. આ વર્ષે ગુજરાતની અંદર ચોમાસાની શરૂઆતની અંદર જ અમુક જિલ્લાઓમાં અતિ ભયંકર વરસાદ પડવાથી રાજ્યની અંદર ચોત્રીસ ડેમની અંદર એલર્ટ મૂકવામાં આવ્યું છે. ફ્લડ મેનેજમેન્ટ માટે આ ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, મોટા ડેમોની અંદર ભાવનગરનો શેત્રુજય ડેમ, સુરેન્દ્રનગરનો ધોળીધજા ડેમ, લીંબડીનો ભોગાવો ડેમ વગેરેનો સમાવેશ કરવામાં આવી રહ્યો છે અને આ સંપૂર્ણ ડેમોની અંદર પુષ્કળ પાણીની આવક જોવા મળી રહી છે. જ્યાં દર્શક મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આ વર્ષે ચોમાસાની શરૂઆતની અંદર જ સારા વરસાદથી સૌરાષ્ટ્રના નાના મોટા એકસો ને એકતાળીસ ડેમમાંથી નવ ડેમ સંપૂર્ણ છલકાઈ ગયા છે તેવી પણ માહિતી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર જળાશયોની કુલ ક્ષમતા સામે ચુમ્માળીસ ટકા પાણી અત્યારથી જ ભરાઈ ગયું છે. ગુજરાત સરકારના નર્મદા અને જળ સંસાધન વિભાગના ડેટા પ્રમાણે હાલની સ્થિતિમાં નર્મદા ઉપરનો સરદાર સરોવર ડેમ પણ એકાવન ટકાથી વધુ ભરાઈ ગયો છે. કચ્છની અંદર ડેમો સરેરાશ અઠ્યાવીસ ટકા ભરાઈ ગયા છે. ઉત્તરીય ગુજરાતની અંદર અઠ્યાવીસ ટકા અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર બેતાળીસ ટકા સુધીના ડેમો ભરાઈ ચૂક્યા છે. જોકે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પડેલા ભારે વરસાદને લઈને સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ડેમોમાં છેતાળીસ ટકા સુધીનું પાણી ભરાઈ ગયું છે અને ભિન્ન ભિન્ન જગ્યા ઉપર ભારે પાણી ભરાવાના કારણે એનડીઆરએફ અને એસડીઆરએફ ટીમો દ્વારા પણ અત્યારે બચાવ કામ કરવામાં આવી રહ્યું છે. ખાસ જાણી લો આગામી ત્રણ દિવસ કેવું રહેશે હવામાન. ગુજરાત સહિત છ રાજ્યોની અંદર ભારે વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. હાલ ગુજરાતમાં રોડ રસ્તા ઉપર જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. લોકો ભીષણ ગરમીમાંથી રાહત મેળવવા માટે ચોમાસાની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે છેલ્લા બે ત્રણ દિવસથી ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે અને લોકોને ગરમીમાંથી રાહત મળી રહી છે. ચોમાસાની અસરના કારણે પૂર્વોત્તર અને દક્ષિણીય રાજ્યોની અંદર ભારે વરસાદ પડી રહ્યો છે. તે જ સમયે દિલ્હી સહિત કેટલાક મેદાની વિસ્તાર અને પશ્ચિમીય હિમાલય પ્રદેશની અંદર પૂર્વ ચોમાસાનો વરસાદ અત્યારે પડતો જોવા મળી રહ્યો છે. દક્ષિણીય પશ્ચિમી ચોમાસું હાલની અંદર બિહારના વિસ્તારથી ઝારખંડ, મધ્યપ્રદેશના વિસ્તાર અને ઓડિશાના મોટા ભાગના વિસ્તારોમાં પહોંચેલું જોવા મળી રહ્યું છે. આગામી બે દિવસ દરમિયાન ચોમાસું ઉત્તર અરબી સમુદ્ર અને ગુજરાતથી રાજસ્થાન, મધ્યપ્રદેશ અને પૂર્વ ઉત્તર પ્રદેશના કેટલાક ભાગોની અંદર આગળ વધી શકે છે. તે જ સમયે પૂર્વ ચોમાસાના વરસાદના કારણે દિલ્હીના વિસ્તારોની અંદર પણ વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. જોરદાર પવન અને વરસાદના કારણે તાપમાનની અંદર ઘટાડો થશે. દિલ્હીના વિસ્તારોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાંજે અને રાત્રિ દરમિયાન વાવાઝોડા સાથે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. એટલું જ નહીં, આગામી ત્રણ દિવસ સુધી રાજધાનીની અંદર વરસાદ જોવા મળી શકે છે.
તો કયા કયા રાજ્યોની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે જેની માહિતી મેળવીએ તો ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી અનુસાર બે ઓછા દબાણવાળા વિસ્તારો બનતા જોવા મળી રહ્યા છે, જેમાં એક દક્ષિણીય પશ્ચિમી બાંગ્લાદેશ નજીક અને પશ્ચિમી બંગાળના ગંગાના મેદાનો અને બીજું ગુજરાતના ક્ષેત્રોની અંદર. તેની અસરના કારણે આજે અને કાલે પશ્ચિમીય બંગાળ, બિહાર, ઝારખંડ, ઓડિશાની અંદર ગંગાના મેદાનોથી લઈને વિવિધ સ્થળો પર ભારે વરસાદ પડી શકે છે. આ રાજ્યોની અંદર ભારે વરસાદ વરસવાને લઈને રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. આગામી ત્રણ દિવસ કેવું રહેશે હવામાન? આજે અને કાલે ઉત્તર પ્રદેશના ઘણા ભાગોમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. વાવાઝોડાની પણ શક્યતા દર્શાવવામાં આવી છે. પશ્ચિમીય હિમાલય ક્ષેત્રથી હરિયાણા, રાજસ્થાન, વિદર્ભના વિસ્તારથી દરિયાઈ કાંઠાના આંધ્રપ્રદેશ, રાયલસીમાના વિસ્તારથી દક્ષિણીય આંતરિક કર્ણાટક, અંદમાનના વિસ્તારથી નિકોબાર ટાપુ અને લક્ષદ્વીપના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસવાની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તેલંગાણાથી લઈને વિદર્ભ અને મરાઠાવાડાની અંદર પણ હળવો વરસાદ પડી શકે છે. આવનારી ચોવીસ કલાક દરમિયાન દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. કોકણના વિસ્તાર અને ગોવા, દરિયાઈ કાંઠાના કર્ણાટકના વિસ્તારથી કેરળ, ઉત્તરીય બિહાર, છત્તીસગઢ, પૂર્વ મધ્યપ્રદેશ અને ઉત્તર પૂર્વ ભારતની અંદર હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તાર વિસ્તારથી દેશના ભિન્ન ભિન્ન ભાગોની અંદર વાવાઝોડાની સાથે ચોમાસું અત્યારે તબાહી મચાવતું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. દસ જિલ્લાઓની અંદર ચાર દિવસ સુધી ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગે આગામી ચાર દિવસ દરમિયાન દાહોદ, વલસાડ, પોરબંદર, જૂનાગઢ, ભાવનગર, ગીર સોમનાથ, સુરત, નવસારી, ભરૂચ, ડાંગ સહિતના વિસ્તારોની અંદર ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા જાહેર કરવામાં આવેલા ડેટા મુજબ સત્તર જૂનથી સૌથી વધારે બોટાદના વિસ્તારોની અંદર વરસાદ નોંધાયેલો જોવા મળ્યો હતો અને હાલ અત્યારે ભિન્ન ભિન્ન વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે જળબંબાકાર વરસાદ ગુજરાતની સાથે સાથે દેશના અનેક રાજ્યોમાં વરસાદ ચોતરા કાઢતો જોવા મળી રહ્યો છે. વાસીઓ બહાર ફરવા જતા પહેલા જાણી લેજો રાજ્યની અંદર અતિ ભારે વરસાદની વકી. આવનારી છત્રીસ કલાક ગુજરાત માટે ભયંકર અને ચિંતાજનક સાબિત થતી જોવા મળી શકે છે.
ગુજરાત માટે આગામી છત્રીસ કલાક ચિંતાજનક સાબિત થઈ શકે છે. હવામાન નિષ્ણાંતોના જણાવ્યા મુજબ રાજ્યના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. ખાસ કરીને દક્ષિણ અને મધ્ય ગુજરાતના વિસ્તારોની સાથે સાથે ગુજરાતની અંદર અનેક ભાગોમાં ભારે વરસાદ ત્રાટકવાની સાથે પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. આ ઉપરાંત છવ્વીસથી લઈને ત્રીસ જૂનની વચ્ચે વરસાદનું મજબૂત વહન આવવાની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આવનારી કલાકોમાં વીજળીના કડાકા અને ઘોર અંધારપટની સાથે વાદળો ફાટતા જોવા મળી શકે છે. અનેક શહેરોની અંદર દિવસભર વરસાદી માહોલ રહેતા હિલ સ્ટેશન જેવો વિસ્તારની અંદર અત્યારે માહોલ બદલાતો જોવા મળી રહ્યો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં નવસારી, સુરત અને મહારાષ્ટ્રના સરહદીય વિસ્તારોની અંદર વરસાદનો ભયંકર રાઉન્ડ આવી શકે છે. અહીં અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. વડોદરા સહિત મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ જોવા મળી શકે છે. ઉત્તરીય ગુજરાતની અંદર મહીસાગર, મહેસાણા, ખેરાલુ, વડનગર, પંચમહાલ, ધોળકા, માણસાથી કડી, વિરમગામ અને બનાસકાંઠા જેવા વિસ્તારોની અંદર ભારે વરસાદની પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. વરસી રહેલા ભારે વરસાદના પગલે રોડ રસ્તાઓ અને નદી નાળા છલકાઈ રહેલા જોવા મળી રહ્યા છે. હવામાન નિષ્ણાંતે અહેમદાબાદ માટે પણ ખાસ ચેતવણી જાહેર કરી છે. શહેરના નીચલાવાળા વિસ્તારોની અંદર પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ શકે છે. છવ્વીસથી ત્રીસ જૂનની વચ્ચે એક મજબૂત વહન આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે, જે ચોમાસાની શરૂઆતને લઈને મજબૂત બની શકે છે. આ વહન ખૂબ જ શક્તિશાળી અને જો ગુજરાત તરફ આ વહન વળશે તો આખા રાજ્યની અંદર ચોમાસાનો જબરદસ્ત પ્રારંભ થાય તેવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ભાવનગર, અમરેલી, જુનાગઢ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારમાં વ્યાપક વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. બોટાદ જિલ્લાની અંદર ગઢડાના પંથકમાં ચૌદ ઇંચ વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે. બોટાદ શહેરની અંદર અગિયાર ઇંચ, અમરેલી શહેર, સાવરકુંડલા, રાજુલા અને લીલિયા પંથકની અંદર સાતથી દસ ઇંચ વરસાદ વરસતા મેઘરાજાએ સતત બીજા દિવસે પણ સૌરાષ્ટ્રને ગમરોળેલું જોવા મળી રહ્યું છે. બોટાદની અંદર લાઠીદડ પાસે વરસાદી પાણીની અંદર તણાયેલી કારની અંદર બેઠેલા નવ પૈકી પાંચ વ્યક્તિઓ લાપતા જોવા મળ્યા છે. બે વ્યક્તિના મૃતદેહ મળી આવ્યા છે અને અન્ય બે વ્યક્તિનો બચાવ કરવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત રાજુલા તાલુકાના ઉડિયાથી લઈને રાજપરડા ગામ વચ્ચેના બ્રિજ ઉપરથી પસાર થતી કાર તણાતા એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. છેલ્લા ચોવીસ કલાકની અંદર રાજ્યની અંદર બસો ને એકવીસ તાલુકામાં વરસાદ નોંધાઈ ચૂક્યો છે, જેમાં સૌથી વધુ ભાવનગરની અંદર પાલીતાણામાં ત્રણસો એક મીમી, શિહોરની અંદર બસો ને ચોરાણું મીમી, જેસરની અંદર બસો ને બોતેર, ઉમરાળાની અંદર બસો ને પાસઠ મીમી વરસાદ નોંધાઈ આવ્યો છે. વિછિયા પંથકની અંદર છ ઇંચ, જુનાગઢ શહેરના તાલુકાની અંદર સાડા ચાર ઇંચ સુધીનો વરસાદ, હળવદથી ટંકારાના પંથકની અંદર સાડા ત્રણ ઇંચ સુધીના વરસાદના અહેવાલો સામે આવી રહ્યા છે.
જસદણની અંદર કોટડા સાંગાણીના વિસ્તારથી જેતપુર ધોલિકાના વિસ્તારમાં, ગોંડલ તેમજ બરવાળા રાળપુરના વિસ્તારોની અંદર અઢી અઢી ઇંચ વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે. કચ્છની અંદર માંડવીના પંથકમાં એક્યાસી મીમી, મુદ્રાની અંદર એકતાળીસ, ગાંધીધામની અંદર એકત્રીસ અને ભુજના વિસ્તારમાં ત્રીસ મીમી વરસાદ નોંધાયેલો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતની અંદર પડેલા ભિન્ન ભિન્ન વરસાદોના કારણે અનેક જગ્યાઓ પર રોડ રસ્તાઓની અંદર વાહન ચાલકોને સૌથી વધારે હાલાકીનો સામનો ભોગવવો પડી રહ્યો છે. જ્યાં દર્શક મિત્રો, મેઘરાજાની તોફાની બેટિંગ વચ્ચે ત્રણ દિવસ રાજ્યની અંદર સરેરાશ દસ ટકા જેટલો વરસાદ નોંધાયેલો જોવા મળી રહ્યો છે. મેઘરાજાની સાર્વત્રિક તોફાની બેટિંગના કારણે ત્રણ જ દિવસમાં રાજ્યમાં સિઝનના પડતા સરેરાશ વરસાદ સામે અત્યાર સુધીમાં દસ ટકા જેટલો વરસાદ વરસી ગયો છે. રાજ્યની અંદર એકસો ને પંચાણું તાલુકાની અંદર હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. રાજ્યની અંદર બસો ને છ જળાશયો પૈકી કુલ સંગ્રહ પૈકી ઓગણચાલીસ પોઈન્ટ એકવીસ ટકા અત્યારે પાણીનો સંગ્રહ થઈ રહ્યો છે. આમ રાજ્યના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદ પડવાના કારણે નદી નાળા છલકાઈ રહ્યા છે અને ચેક ડેમોની અંદર પણ પુષ્કળ પાણીની આવક જોવા મળી રહી છે. આ બધાની વચ્ચે સીએમની ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર ખાતે બેઠક સમીક્ષા કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ખાસ કરીને ગુજરાતની અંદર દક્ષિણી અને પશ્ચિમી ચોમાસાના આરંભથી જ તોફાની વરસાદના કારણે નદી નાળા છલકાઈ ગયા છે. તો બીજી તરફ અનેક વિસ્તારોમાં અતિવૃષ્ટિ જેવી સ્થિતિના કારણે ભારે તબાહીનું સામ્રાજ્ય ખડું કર્યું છે. સૌરાષ્ટ્ર કચ્છના મોટા ભાગના જિલ્લાઓની અંદર વીતેલા છત્રીસ કલાકમાં પાંચથી માંડીને વીસ ઇંચ જેટલો વરસાદ ભિન્ન ભિન્ન પંથકોમાં ખાબકેલો છે. અનેક ડેમોની અંદર નવા પાણીની આવક જોવા મળી રહી છે. તો નદીઓ અને નાળાની અંદર ઘોડાપુર આવેલા હોય તેમ અનેક વિસ્તારોમાં અનેક વિસ્તારો ડૂબતા જોવા મળી રહ્યા છે. બસો ને ત્રીસ તાલુકાની અંદર મોટા ભાગના વિસ્તારમાં વરસાદ નોંધાઈ ચૂક્યો છે. બીજી તરફ રાજ્યની અંદર ઊભી થયેલી પરિસ્થિતિના કારણે હજુ પણ આગામી બે દિવસ સુધી સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણીય ગુજરાતના ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ ખાબકવાની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પણ ખાસ કરીને ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર ખાતે ઉચ્ચસ્તરીય બેઠકની સમીક્ષા કરવામાં આવી રહી છે. મુખ્યમંત્રીએ અસરગ્રસ્ત વીસ જિલ્લાઓની અંદર કલેક્ટરો સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમ થકી રાહત અને બચાવ કાર્ય કાર્યકરની જાણકારી મેળવી છે. ભારે વરસાદના કારણે જે વિસ્તારમાં ગામનો સંપર્ક કે કોમ્યુનિકેશન નેટવર્ક અસર પહોંચી છે ત્યાં સેટેલાઇટ ફોન અને અન્ય વૈકલ્પિક વ્યવસ્થાઓ તાકીદે ઊભી કરીને ગામનો સંપર્ક પ્રસ્થાપિત કરવા માટે પણ સૂચનાઓ આપવામાં આવી રહી છે. આમ ગુજરાતના સીએમ પણ વરસાદના ભાગરૂપે અત્યારે ચાવચેત થઈને લોકોને બચાવ કાર્યરત માટે મોટા આદેશો આપી રહ્યા છે.